જય જવાન જય કિસાન. સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં છો. અને આપણે બટાકા ધોવા આવી ગયા હતા. વેરાયટી છે પેપ્સિકો અને 80થી 85 દિવસ થઈ ગયા છે. તો જોવો બધા છોડ નરમ પડી ગયા છે. તો હવે જોઈએ આપણે ચેમાં બેઠા છે બટાકાની સાઈઝ જેટલી બને છે. જો ખોદો થોડો, જો હજી બે હેરા બટાકા, કારણ કે જાણા જાણા આવે છે ને એ હજી બે હેરા. છેલ્લા કાપા છે, એક જ છે. એક કાપામાંથી 4 છોડ થયેલા છે તો. અને આને આકલ્યા બટાકા કેટલા છે? 5 ને 6, 6 તૂટી ગયેલા છે અને છોડમાં છે. તો સાઈઝ એ કમ્પ્લીટ બની ગઈ છે અને હજી 10-15 દિવસ ઊભા રહેશે એટલે હજી આનાથી શેર સામાન્ય વધારે બનશે સાઈઝ.
6 7 8 9.
તો આમાં હજી 0 0 50 આવશે એટલે બધું આખો છોડ થૂસીને લઈ લેશે અને સાઈઝ બની જાય છે બટાકાની. તો કેટલા છે આને ગણ્યા? 2 3 4 5 6 7 7 ને 8 9 10 11 12 13 14, 14થી 15 બટાકા છે. તો આ એક છોડના આટલા છે. આ એક જ કાપો છે. તો ગોટી છે તો એટલે આટલા બેહે એટલે ફૂલ કેવરાય એમ બેહેલા. રેડી. અને આ જો આ છે વેરાયટી છે પેપ્સિકો.
સાહેબ નારાયણભાઈ,
નારણભાઈના છે, નારણભાઈ પટેલ, ગામ લાલપુરા. રેડી.
રેડી તીકમદાના તો બતાવવાના છે હવે.
તો વિડીયો અહીં કરશે પૂરો. જય જવાન જય કિસાન.